હા, પછી ક્રિયા માટે ઘણી વખત તે પથેણું કોલા વછાય, એતે તો આઉં વ્યાથી, એતે તો આઉં વ્યાથો, એતે ખુરશી કોલા રખે, એતે ખુરશી ન રખણી. હવે આ નાની નાની ચીજોમાં આપણે આખા સામાયિકને ગાયબ કરી નાખીએ, આખા પ્રતિક્રમણને ગાયબ કરી નાખીએ, પ્રાર્થનાને ગાયબ કરી નાખીએ. આ નાની નાની ચીજો કહેવાય. નાની નાની ચીજોમાં જો આપણને કસાય આવતો હોય તો કેટલી ખામી છે આપણામાં, મારામાં, તમારામાં, આપણા સૌનામાં, કે જે તથ્ય વગરની ચીજો રહેલી છે એના તરફ પણ આપણે કસાય કરી રહ્યા છીએ. તો મૂળ મુદ્દા પર આવી જાઉં. બંધુ ચિંતા, સંયુક્ત કુટુંબ વિખરાઈ ગયા છે કુટુંબ, એનું કારણ છે મૈત્રી તૂટી ગઈ છે, અરસપરસ પ્રેમ ભાવના લોકોમાં જે હતી એ વિખરાઈ ગઈ છે. ચીનમાં વર્ષો પહેલાં એક કુટુંબ રહેલું હતું, એ કુટુંબમાં 1000 જણા હતા. પ્રસંગ એક વાંચ્યો મેં, 1000 જણા. હવે આ ફિગર આપણે સાંભળીએ તો પણ વિશ્વાસ ન બેસે, બેસે તો જેને ત્યાં 1000 મેમ્બર હતા ઘરમાં, એ મંત્રી હતો રાજાનો. તો રાજાને ખબર પડી એટલે રાજા પૂછે છે, શું વાત છે, મેં સાંભળ્યું છે તારા ઘરમાં 1000 મેમ્બર એક સાથે? તો રાજાને મંત્રી કહે છે, હા મહારાજા, 1000 મેમ્બર છે મારા ઘરમાં. બોલો, 10 મેમ્બર જ્યાં રહી શકતા ન હોય ત્યાં 2 મીંડા વધારે ચડી ગયા છે, 1000 મેમ્બર. રાજાને વિશ્વાસ ન બેઠો, તે મંત્રીને કીધું કે મારે તારો ઘર જોવો જ છે. મંત્રી કહે welcome, પધારો. મંત્રી જ્યારે આમંત્રણ આપે છે ત્યારે રાજાએ ટાઈમ આપ્યો કે આવતીકાલે હું તારા ઘરે આવું છું. મંત્રીને રજા પડી એટલે ઘરે આવ્યો, વાત કરી કે મહારાજા પધારવાના છે, મોટા માણસ છે એટલે માણસની હેસિયત પ્રમાણે આપણને સ્વાગત કરવું જોઈએ. તો બધા જોડાઈ ગયા છે, નાના બચ્ચા, મોટા માણસો, કે મહારાજા પધારે છે. જ્યારે રાજા આવ્યા ત્યારે 1000 માણસો સ્વાગત કરે છે. 1000 માણસો તો માપરમાં નહીં હોય, હા, 1000 માણસો એક ઘરમાં સ્વાગત કર્યો. રાજા વિચારે છે, આ શું ક્યાંકથી ભેગા કર્યા છે કે ખરા છે બધા સગાવાલા? મંત્રીને બોલાવીને પૂછે છે, આ ક્યાં ક્યાંકથી ભેગા કરી લાવ્યો છે, સાબરાઈથી ને હાલાપીરથી ને બાભડાઈથી ને? તો મંત્રી કહે છે, નહીં મહારાજા, ક્યાંયથી ભેગા નથી કર્યા, અમે સાથે રહીએ છીએ, સાથે ખાઈએ છીએ, સાથે જીવીએ છીએ, સાથે આનંદ કરીએ છીએ. મહારાજા કહે, મંત્રી, મને તો બળતરા થાય છે આ તારી પરિસ્થિતિ અને ઘર જોઈને, આટલા મેમ્બર.
હું એક પ્રશ્ન કરું, રાજા કહે છે મંત્રીને, મારો પ્રશ્ન એ છે કે આટલા માણસો તમે એક સાથે રહી શકો છો એનું કારણ શું? કારણ બતાવો. મંત્રી કે બતાવું કારણ, પણ એમાં શું? નાના છોકરાને કીધું, બચ્ચા સાંભળે છે? કે હા. જા ઘરેથી લઈ આવ પેનને કાગળ. છોરો દોડ્યો, તરત જ પેનને કાગળ લઈ આવ્યો. હા અચાં તો ને પોઈ ખણી તો અચાં છે ના. ફટાફટ કાગળ આપી દીધો, પેન આપી દીધી. અને એ મંત્રીએ કાગળમાં કાંઈક લખ્યું, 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 લખતો રહ્યો, લખતો રહ્યો, લખતો રહ્યો. પછી રાજાને એ કાગળ આપી દીધો. 100 વખત એક વાક્ય લખ્યું. એક વાક્ય કહીએ, એક શબ્દ કહીએ અને 100 વખત લખ્યું. શું હશે? રાજાએ વાંચ્યું, રાજા દંગ થઈ ગયો. એ કાગળમાં મંત્રીએ લખેલું હતું સહનશીલતા. સહનશીલતાને કારણે અત્યારે અમે સંયુક્ત કુટુંબમાં રહીએ છીએ અને મેમ્બર છે 1000. આજે માણસ માણસમાં સહનશક્તિ નથી રહી, ટોલરન્સ પાવર બહુ ઘટી ગયો. ટેલેન્ટ છોકરોમાં બહુ આવી ગઈ. નાના નાના છોકરા હોય એમાં ટેલેન્ટતા બહુ. ફટા કરતાને મોબાઈલ ઉઠાવી લે વરસનો છોકરો અને તરત જ ચાલુ કરી દે. એને જે ખપતું હોય તે તરત જ શોધી કરી અને સ્ક્રીન પર લઈ આવે. એવી ટેલેન્ટતા માણસમાં બહુ વધી છે આજે. ટોલરન્સ પાવર હવે દિવસા દિવસે માણસમાંથી શું થઈ રહ્યું છે? ઘટી રહ્યું છે. નાના બચ્ચાથી લઈ કરી અને 80 વર્ષના વ્યક્તિ સુધીનો ટોલરન્સ પાવર ખલાસ થઈ ગયો છે. નાનાઓમાં જ નહીં, બધાઓમાંથી ટોલરન્સ પાવર બહુ જ હટી ગયો છે. જરા કાંઈક નાની વાત રહેલી હોય, થાળી અહીંથી ત્યાં રાખી, ખલાસ પતી ગયું. મુજી થાળી તું ખાય કોલા અಯ್યો, અરે ખાય એટલે નીચે જીવડો હો. પણ નહીં, નાની નાની વાતમાં માણસ તરત જ ઉશ્કેરાઈ જાય છે. એટલો ઉશ્કેરાઈ જાય છે, પછી ધર્મસ્થળ હોય તોય શું, પ્રાર્થના ચાલતી હોય તોય શું, કાંઈ સારા વિધિ ક્રિયાક્રમ ચાલતા હોય તોય શું. એટલે સહનશક્તિ ઘટી અને સંયુક્ત કુટુંબ પ્રથા જે રહેલી હતી એ બધી ખેર વિખેર થઈ ગઈ. તું તો જે ઘરે આ મુજે ઘરે, તું તો જો સંભાર આવ મુજો સંભારીંદો બસ. તો ગૃહસ્થાશ્રમની આપણે વાત કરી રહેલા છીએ. એક પૈસાની ચિંતા છે, બીજી પુત્રની ચિંતા, ત્રીજી પત્નીની ચિંતા, ચોથી પરિવારની ચિંતા. આ ચાર ચિંતા પછી પાંચમી ચિંતા બતાવે છે સુખમ નાસ્તિ ચિંતા.
સુખ ચાલ્યું ન જાય તો સારું, સુખ ચાલ્યું ન જાય તો સારું, સુખ ચાલ્યું ન જાય તો સારું, એની ચિંતા પણ માણસને સતાવી રહી છે. માણસને એટલી ખબર છે કે આજે જે સુખ છે એ ક્યારે છીનવાઈ જશે એની કાંઈ પણ ખબર પડવાની નથી. આજે સરસ મજાના બંગલામાં રહે છે, કાલે કદાચ એ ધૂળ ચાટતો રોડપતિ પણ થઈ શકે છે. એટલે માણસને આ પણ એક ફિકર રહેલી છે. તેમાં પણ આજનો પૈસો છે ને બહુ જ તકલાદી છે. આવ્યો, સમયસર ઉપયોગ કરી લીધો તો ઠીક છે, નહીં તો એ પૈસો ક્યારે માણસને લાત મારી દે છે એની ખબર નથી પડતી આજના પૈસાની. જેમ આપણા પુણ્ય પણ આજે તકલાદી છે, એકદમ જેને કહ્યું છે ને પરફેક્ટ પાવરવાળા, એવા પુણ્ય પણ આજે પાવરફુલ નથી આપણા, નબળા પુણ્ય રહેલા જ છે. એટલે નબળા પુણ્યને ક્યારે માણસને આર્થિક ધક્કો લાગે અને ક્યારે લક્ષ્મી રિસાઈ જાય એની પણ ખબર પડતી નથી. તો ગૃહસ્થાશ્રમમાં માણસને સતત નિરંતર ચિંતાઓ સતાવતી રહેતી હોય છે અને સતત આવી આવી જો ચિંતા રહેલી હોય તો ગૃહસ્થાશ્રમમાં સુખ ક્યાંથી? આ તો ખાલી ગૃહસ્થાશ્રમની વાત કરી, આમ તો જનરલી બધાને આ વાત લાગુ પડે છે. સંસાર ભાવના છે, જેમ બાર ભાવના છે ને એમાં એક સંસાર ભાવના છે. એ સંસાર ભાવનામાં વર્ણન કરે છે. શાંત સુધારસ ગ્રંથમાં વિનય વિજયજી મહારાજ વર્ણન કરતાને કહે છે કે આ સંસાર કેવો છે? ગલત એક ચિંતા, એક ચિંતા ગળે ન ગળે, એક ચિંતા પૂરી થાય ન થાય ત્યાં બીજી ચિંતા એનાથી પણ મોટી ઊભી પડી હોય. એટલે સંસારમાં ચિંતા, ચિંતા અને ચિંતા ચાલ્યા જ કરે છે. અને સંસારમાં કેવા કેવા કરુણ પ્રસંગો બને છે. આપણે પ્રસંગો સાંભળીએ તો પણ હલબલી જઈએ કે એ વ્યક્તિના જીવનમાં, એના ઘરમાં કેવો કરુણ પ્રસંગ બન્યો છે, એ બિચારા કઈ રીતે જીવતા હશે, કઈ રીતે ખાતા હશે, કઈ રીતે સમય પાસ કરતા હશે. રવિન્દ્રનાથ ટાગોરની એક કથા છે, નાનકડી કથા રહેલી છે. એ કથામાં કહે છે રવિન્દ્રનાથ ટાગોર કે એક કુટુંબ હતું, પત્ની ગુજરી ગઈ, કુટુંબમાં બે જણા રહ્યા, દીકરી અને બાપ. પત્ની જ્યારે મરી ગઈ ત્યારે એની અંત્યેષ્ટિ પતાવી. અંત્યેષ્ટિ પતાવ્યા પછી હવે ભાઈ પર જવાબદારી આવી, ઘરની પણ જવાબદારી અને કોની જવાબદારી? દીકરીને સંભાળવાની જવાબદારી. જમવાનું તૈયાર કરે છે ભાઈ, જમવા બેસે છે બાપ દીકરી. ત્યારે દીકરીએ બાપને કીધું, માં ક્યાં?
તમે વિચારો, એક તો બિચારો દુઃખી હોય, પગલે પગલે માણસ યાદ કરે. માણસ વિધુર બને ને તો માણસ માટે મોટામાં મોટી તકલીફ. બહેન વિધવા બનતા હોય છે તો એ સમાધાન કરી લેતા હોય છે, સહન પણ કરી લેતા હોય છે, પણ માણસથી સહન નથી થતું. આજે ઘણા એવા વિધુર માણસો રહેલા છે જેમની પત્ની ગુજરી ગઈ છે, એ બિચારા આમ આપણને ઉદાસ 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 લાગે, તો બિચારા એ સહન નથી કરી શકતા. બાઈ માણસ છે, મહિલા છે, ઘણું બધું સહન કરે છે, શરૂઆતથી સહન કરતી આવી છે, સહન કરતી આવી છે. તો જ્યારે એ છોકરીએ માની યાદ દેવડાવી, ક્યાં બેઠા હતા? જમવા. જેવી માની યાદ દેવડાવી એ બિચારાને ડૂમો ભરાઈ આવ્યો. મહિલા છે, ઘરને ઘણું સંભાળે છે હો, માણસને કોઈ જાતની ખબર નથી, ખાલી હોશિયારી કરે, બાકી પૂરેપૂરી જવાબદારી કોણ સંભાળે છે? બોલો માણસો. હા, નહીં, નારાજ થઈ જશે નાનજીભાઈ પહેલાં. હા, બધી જવાબદારી સવારથી લઈ કરી અને સાંજ સુધી રસોઈ કઈ બનાવવી, કેવી રીતે બનાવવી, કેટલી બનાવવી અને રાશન પાણી કેટલા છે નથી, માણસને જરાય ગતાગમ નથી કે ઘી છે કે નહીં. એ વળી કહેવું પડે મહિલાને, સુણોતા ઘી નાય, 4 દી થયા છાતી આંકે બાજુવાળી વટા ગેડવાય ઘી, વળી મારું છે હા હા સોયો સોયો. માણસને ઘણી વખત કાંઈ જ ખબર નથી, બસ ધંધો ધંધો ધંધો, આ હોશિયાર આ હોશિયાર. મહિલાઓ બહુ જવાબદારી નિભાવે છે. હકીકતમાં માણસથી પણ વધુ હોય હિંમતવાળી, સાહસવાળી તો મહિલા જ છે, માણસ નથી એટલો સાહસ. અને મહિલાને, માણસને જો તાકાત આપતી હોય, માણસને પણ હિંમત આપતી હોય તો કોણ છે? મહિલા જ છે. ન બોલતા માડું ચૂપ થઈ ગયા મળે. હા, તો આ બિચારો ભાઈ એનો ડૂમો ભરાઈ આવ્યો અને એણે આંગળીનો ઈશારો કર્યો. છોકરીએ શું પૂછ્યું? માં ક્યાં છે? તો આંગળીથી ઈશારો કર્યો ઉપર. સુવાનો ટાઈમ થાય ત્યારે ફરી યાદ કરે, માં ક્યાં? આમ બતાવે આંગળીથી. લગાતાર માને યાદ કરે બિચારી દીકરી. તમે કલ્પના કરો, નાની ઉંમરમાં મા ગુજરી જાય એના સંતાનની હાલત કેવી હોય? હા, બચપણમાં જેના માવતર મરે એની ચારે દિશાએ વાહ વાય, ચારે બાજુથી બિચારા દુખી દુખી રહેલા હોય. આ ભૂકંપમાં પણ બિચારા ઘણા સંતાનો છે મા બાપ વગરના થઈ ગયા.
અનાથ આશ્રમમાં બિચારોને રહેવું પડે. એ આપણી એક એક સ્ટોરી સાંભળીએ, ભુજમાં પણ અનાથ આશ્રમ છે, આપણે સ્ટોરી સાંભળીએ ત્યારે વિચારમાં પડી જઈએ કે આપણને તો દુઃખ કાંઈ નહીં નથી, આ સુખી ઘરના સંતાનો અનાથ થઈ ગયા છે. આમ સતત લગાતાર પેલી છોકરી સમય સમય પર માને યાદ કરે છે અને પેલા ભાઈને આમ પત્નીને ભૂલવા માંગતો હતો, પણ છોકરી યાદ કરાવે એટલે પાછી યાદ આવી જાય કે મારી પત્ની કેટલી સંભાળ રાખતી હતી, ઘર સંભાળતી હતી. પત્ની છે ને સફાઈ પણ કરે, કરે ને બધા કામ, તમામ કામ પત્ની કરતી હોય, વાસીદું વાળે, કામ કરે. માણસ જો એકલો હશે તો જોજો એનું ઘર કેવું હોય. કોક જ એવા માણસ સ્વચ્છ રાખતા હોય, બાકી એકડો ટોપ હેતે પીયો હૂંદો તો વાટકો વરી કતે પીયો હૂંદો. હા, એ બધી વ્યવસ્થા કોણ સંભાળે છે? હા, મહિલા સંભાળે છે. નથી ગમતું નહીં તમને? તમારા વખાણ થાય તો રાજી, બાકી મહિલાના વખાણ થાય તો મનમાં તમે વિચારો છો કેડી હોય અસાંખે ખબર આય. તો એક દિવસે રાતના આ ભાઈ બિચારો રાતને સૂઈ જાય ને એટલે ઊંઘ ના આવે. એ દીકરી સામે જોયા કરે કે જુઓ તારા ઘડી ઘડી મને પૂછે છે માં ક્યાં? એટલે રાતના બિચારો દીકરી સૂઈ જાય એટલે રડે, આખો ઓશીકો આંસુથી ભીંજવી નાખે. એક દિવસે રડતા રડતા એ ભાઈને ઊંઘ આવી ગઈ. ઘસઘસાટ જ્યારે ઊંઘી રહ્યો છે ત્યારે પેલી દીકરી પોતાની પથારીમાંથી ઊભી થઈ કરી ઘરનું બારણું ખોલી કરી અને નીકળી ગઈ. મારા બાપુજી રોજ કહે છે માં ક્યાં છે? ઉપર. તો ઘરમાં અગાસી હતી, એ છોકરી અગાસી પર ચડી ગઈ. અગાસી પર ચડી એટલે રાતનો સમય હતો, આકાશમાં મબલક તારા હતા, અંધારો હતો, એટલે દીકરી એક ખૂણામાં ગઈ. માં, માં તું ક્યાં છે, કેમ તું મને બોલાવતી નથી? એક ખૂણામાંથી બીજા ખૂણામાં, બીજા ખૂણામાંથી ત્રીજા ખૂણામાં, આમ મા માની રાડો પાડી અને દોડે છે. અને જ્યારે માનો કંઈ અવાજ ના આવ્યો, અણસાર ના આવ્યો, ત્યારે એકદમ મુઠ્ઠી વાળી કરી અને એ દીકરી કહે છે, માં તું કેમ બોલતી નથી, તું ક્યાં છે? એવી ચીસ કાઢી. એમાં ભાઈની ઊંઘ ઉડી ગઈ. જુએ તો દીકરી નહીં. તપાસ કરી, અગાસીમાં દોડાદોડી કરતી હતી, મા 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 કહેતી હતી. આ સંસારી લોકોમાં આવા કોઈ પ્રસંગ બની જાય તો કેવી કરુણ અવસ્થા રહેલી હોય છે. તો આ સંસારમાં તો ડગલે પગલે માણસ બિચારો બહુ ચિંતિત રહેલો છે, અતિ ચિંતિત રહેલો છે. માણસને જો રાહત આપનાર હોય, માણસને જો શાંતિ આપનાર હોય તો એક ધર્મ છે. ધર્મની વાતો છે. માણસને થોડી રાહત આપે, થોડી ટેબ્લેટ મળી જાય, થોડો પાવર મળી જાય એટલે માણસ સમાધાન કરે કે બસ દુનિયામાં તો આવું ચાલ્યા કરવાનું છે. આટલી મેં વાતો શા માટે કરી ખબર છે?
કે હવે પણ આ જે આપણે કથા સાંભળીશું ને એમાં પણ કરુણ વાતો આવશે. બધી બધી રીતે સુખી હતા આ રાષ્ટ્રકૂટ અને રેવતી, બધી રીતે સુખી હતા. લગ્ન પણ એકદમ ધામધૂમ સરસ રીતે થઈ ગયા હતા, રંગે ચંગે પતી ગયા હતા. એક વિચારક કહે છે કે સંસાર એટલે શું? સંસાર એટલે ખુદના સ્વરૂપથી બહારનો જમેલો. સંસાર એટલે આપણા સ્વરૂપથી બહારનો જમેલો, એનું નામ સંસાર. અંદરમાં આ સંસાર આપણા કામનું નથી. બહાર માણસે જમેલા ઘણા ભેગા કરી નાખ્યા છે, વસ્તાર વધારતો જાય છે, હજી આ બાકી છે ને તે બાકી છે ને ફલાણું કરવું છે. તો આ સંસારમાં બિચારા લોકો બહુ ચિંતિત રહેલા છે. તેમાં રાષ્ટ્રકૂટને ઓચિંતી આફત આવી છે, બહુ મોટી આપત્તિ આવી છે. એ બિચારો એકલો આવ્યો છે ઘરે. પહેલાં ક્યાં ગયા હતા એ રાષ્ટ્રકૂટ? સાધુ મહારાજ પાસે ગયા હતા. ત્યાં સમાચાર સત્તાવાર મળી ગયા કે ભવદેવ દીક્ષિત થઈ ગયા છે. ઘરે આવ્યા ત્યારે એકલા હતા, એટલે પત્નીએ પૂછ્યું કે ક્યાં ભવદેવ? તો એટલું જ એણે કીધું કે સાધુ બની ગયો. અને પછી એ પોતાના રૂમમાં ચાલ્યા ગયા શેઠ, ને ત્યાં રડ્યા ને ઘણું વિચાર્યું ભવદેવ માટે, આપણે વિચારી ગયા. એની માં, બાપને દુઃખ લાગે તો માને તો એનાથી પણ વિશેષ દુઃખ લાગે. અને હવે મોટી ઉંમરમાં જો સંતાન ન રહે ને તો ઘણા, અને સંતાન મોટી ઉંમરમાં એકાએક ચાલ્યો જાય ને તો માણસ માટે અને માણસને જીવવા માટે અકારું થઈ જતું હોય છે. એટલે દીક્ષા લેતા પહેલાં પણ માણસને અગલ બગલમાં વિચારવાનું છે. આમ લીધો લાકડોને કીધો મેરાઈયો, એ ન હોવું જોઈએ. એમાં ધર્મની ટીકા થાય, સંયમ ધર્મની પણ ટીકા થાય. રેવતી પતિદેવના રૂમમાં આવી તો પતિદેવ ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે. મોટો માણસ રડે અને ઈબકા ભરી ભરીને રડે, કેવું લાગે? હા, મા બાપને તો બિલકુલ ક્યારે રડાવવા નહીં, પત્નીને પણ ન રડાવવી ખોટી રીતે. ઘણી વખત ઘણા લોકો પત્નીને મારે, એ સારું નહીં માણસ માટે. મહિલા પર હાથ ઉગામવો એટલે લક્ષ્મી પર હાથ ઉગામ્યો કહેવાય. ભૂલો થઈ જાય, બેસી કરી એક બેઠક કરી તમે સમાધાન કરો, બાકી મારપીટ ન કરવી. સંતાનોને પણ ક્યારે મારવા નહીં બને ત્યાં સુધી. સમજાવટથી પ્રેમથી બધું કામ પતે તેમ છે. તો ચાલી હવે રેવતી પતિદેવ પાસે આવી છે, પણ પતિદેવ રડી રહ્યા છે, બોલી શકે તેમ નથી. એટલે પતિદેવની હાલત જોઈ કરી અને રેવતી વિચારે છે, મનોમંથનમાં પડી જાય છે રેવતી કે મારો દીકરો હું જ્યાં નજર કરું છું ઘરમાં એક એક ચીજ વસ્તુ પર જોઉં છું, બેટા તું યાદ આવે છે. આ તારા કપડાં, આ તારો શયનખંડ, આ તારી ફલાણી ચીજ. શું તને થયું શું આમ એકાએક આવી રીતે તું સાધુ બની ગયો? તારા બાપુજીએ તને કાંઈ ઠપકો આપ્યો? તારા બાપુજીએ તને કાંઈ કીધું કે એકાએક તું ઘર છોડી કરી અને સાધુ બની ગયો છે? આ અચાનક સાધુ બનવાનું કારણ શું? હવે જે કાંઈ થાય છે ને એ રેવતીની અંદર મનોમંથન ચાલે છે. પરોક્ષ રીતે પોતાના દીકરાને સંબોધી કરી અને કહે છે કે બેટા, આપણા ઘરમાં ઉણપ તને શેની લાગી? તને એવું લાગ્યું કે આપણા ઘરમાં ફલાણી ચીજ ઓછી છે? તું જે માંગતો હતો તે તને અમે આપતા હતા. પાણી માંગે તો પાણી, અને ઘણી વખત તો અમે પાણીને ઠેકાણે તને દૂધ આપતા હતા. અચ્છા અચ્છા વાના કરતા હતા, તારી બધી ઈચ્છાઓ અમે પૂરી કરતા હતા. કેમ ચાલ્યો ગયો બેટા? તું ગુણિયલ છે, તું હોશિયાર છે, તું અમારા પર લાગણી પ્રેમ રાખે છે, તો એકાએક અમને છોડી જવાનું કારણ શું? હવે જે તે છોકરાની ગેરહાજરીમાં એ બિચારી માં વલવલી રહી છે અને મનમાં મનમાં વિચારી રહી છે. જ્યારે કોઈનો વિયોગ થાય ને ત્યારે આપણે પણ નવરા બેઠા હોઈએ અને વિયોગ આપણાથી સહન થતો ન હોય ત્યારે એને યાદ કરીને, એનો સંબોધન કરીને આપણે એક એક વાત સંભાળીએ કે ન સંભાળીએ? હા, તો એ રીતે આ રેવતી પણ એક એક વાત સંભાળે છે કે બેટા, કાલે તારા લગ્ન થયા. કાલે શું, હમણાં તરતમાં તારા લગ્ન થયા. કેવી વહુ રૂપાળી, રૂપાળી પણ સારી, ગુણિયલ, ખાનદાન ઘરની. ચાલ, તને અમારા માટે વિચાર ના આવ્યો, તારા બાપ માટે વિચાર ના આવ્યો, મા માટે વિચાર ના આવ્યો, પણ જેની સાથે તે લગ્ન કર્યા હમણાં જ તાજા લગ્ન, એ પત્ની વિશે પણ તેને વિચાર્યું અને સાધુ બની ગયો.